સૌથી મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો બદલાવ કરવામાં આવ્યો. હવે અનાજ લેવા માટે બાયોમેટ્રિક એટલે કે અંગૂઠાના નિશાનની કોઈ જરૂરિયાત રહેશે નહીં મિત્રો. તો જે લોકોને અંગૂઠાની પ્રોબ્લેમ હતી, હવે એ સોલ્વ થઈ જશે. નવી વ્યવસ્થા મુજબ રેશન દુકાન પર ક્યુઆર કોડ સ્કેન કરીને અનાજ મળવાની પદ્ધતિ અમલમાં મૂકવામાં આવનાર છે મિત્રો. તો અમે જે આપણે અંગૂઠાથી સ્કેન કરી અને આપણે રેશન મેળવતા હતા તે પ્રક્રિયા હવે નાબૂદ થઈ જશે. રેશન કાર્ડ ધારકો માટે મોટી રાહત કહી શકાય. આ યોજના હાલમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવામાં આવી છે, જેમાં લાભાર્થીઓને તેના મોબાઈલમાં ડિજિટલ રીતે રેશન સંબંધિત જાણકારી મળશે. રેશન કાર્ડ ધારકોને પહેલેથી જ જાણ થશે કે કયા અનાજ માટે કેટલું હક મળ્યું છે અને દુકાન પર પહોંચ્યા બાદ માત્ર દુકાનદારને ક્યુઆર કોડ સ્કેન કરવાથી રેશન સરળતાથી મળશે મિત્રો. આ પદ્ધતિથી વૃદ્ધો, મજૂર વર્ગ, જેમની ફિંગરપ્રિન્ટ મેચ ન થતી હોય તેવા લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે લોકોની ફિંગરપ્રિન્ટ નથી આવતી એવા લોકોનો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, જેથી કરીને હવે માત્ર તેમને ત્યાં દુકાન ઉપર જઈ અને ક્યુઆર કોડ સ્કેન કરવાનું રહેશે મિત્રો. સરકારનું માનવું છે કે આ નવી વ્યવસ્થા દ્વારા રેશન વિતરણમાં પારદર્શિતા વધશે અને સમય તથા તકનીકની મુશ્કેલીઓનો ઘટાડો થશે. આ પાયલોટ પ્રોજેક્ટ જો સફળ થશે તો આગામી સમયમાં આ સિસ્ટમ સમગ્ર રાજ્યમાં લાગુ કરવામાં આવશે મિત્રો. તો આ હતા આજના મહત્ત્વના સમાચાર મિત્રો. રેશન કાર્ડ માટે આ મહત્ત્વનો નિર્ણય કહી શકાય એવા સમાચાર હતા મિત્રો. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓને પણ આવી માહિતી મળતી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.